કાળી ચૌદશ ના દાડે લહણ વાઈએ ને તો હારા કોગળા બેહે. હાઉ વસ્તી વાતો કરે કે કાળી ચૌદશ નું લહણ વાઈએ ને તો હારું લહણ બેહે. ગંજમાં જાહે, તમે જોયા કરો ને.
મારું લહણ તો શેઠ દિલ્હી જાહ, મારું ગોવા જાહે.
આ ગોઠિયા.
કશું બધું ખાલી પડી છે બધી.
કશું ખાલી નહીં. આ લહણ જે લહણ નાખીને ખાવું હોય તો.
વાળું પેકેટ લાવી દો નાસ્તો.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈસ, અત્યારે છે કાળી ચૌદશ, તો કાળી ચૌદશની બધાને શુભકામનાઓ. પણ અત્યારે એમ કહેવાય છે કે કાળી ચૌદશના દાડે આપણે લહણ વાવો તો એના ગળા હારા ઉગે, એટલે મોટા ગળા થાય. તો મમ્મી, ઉષા, મધુભી ત્રણેય જવાનું છે ખેતરમાં અત્યારે લસણ વાવવા માટે. તો ચાલો, કાલ પાટણથી આખું લસણ લાવી દો, તો એને આપણે કળીયમ ફેરવી દો. સો ગાઈસ, મોટા ભાગનું કામ પતી ગયું છે અત્યારે. તો લસણ છે એને વ્યવસ્થિત. ગાઈસ, ફાઇનલી લસણ લાવી દીધું છે અને અહીંયા મમ્મી ને મધુભાઈ બધા તૈયાર છે. આપણે ઓને લ્યો આ લહણ. સો ગાઈસ, આ લહણને કમ્પ્લીટ હવે ભાજી અને કળીઓમાં ફેરવી દે. અલા હેડ ને તું એ.
આવે આવે. એ કળીઓ ખાલી જુદી કરો હો.
બધું એક
બધા બધા ના કાઢશો. હા, મારા બાપે જબર કર્યું. આ કાળી ચૌદશ ના દાડે લહણ વાઈએ ને તો હારા કોગળા બેહે. હાઉ વસ્તી વાતો કરે કે કાળી ચૌદશ નું લહણ વાઈએ ને તો હારું લહણ બેહે. અમે અત્યારે જઈએ બધા, આખી ફેમિલી અમારી લહણ રોપવા. આ લહણના દાડા કેવા છે, બે છે નહીં બોલા, લહણના દાડા બે છે ને. આમાં આ લહણમાં જોડે વાવશે કોથમીર, મેથી, મૂળા.
હવે લાવ, હવે મૂળા છે.
મૂળા લાયા હે, કોથમીર, મૂળા.
સો ગાઈસ, ફાઇનલી કળીઓ સાફ કરી લીધી છે હવે. તો હવે જાવું છે ખેતરમાં. મારી હંગાત આવશે મધુભાઈ બધા.
મુએ.
હે?
ઉપાડી લઉં.
ના, હાલ નહીં પડવાનું, પેલા પોણી વાળું જોઈએ. મધુભાઈ, કળીઓ કમ્પ્લીટ છે?
પપ્પા, ચલો.
સો ગાઈસ, ફાઇનલી અમે ખેતરમાં આવી ગયા છો, હું અને ક્રિશિયો અને દિવ્યાંગ. તો આપણે આ ખેતરમાં વાવવાનું છે લસણ. તો મમ્મી અને ઉષા, મધુભાઈની બધા લસણ લઈને આવે એની પહેલાં આપણે આ ચારો કમ્પ્લીટ કરી નાખો. તમે જોઈ શકો છો કે દિવ્યાંગ અને ક્રિશ કામે લાગી જશે અત્યારે. તો આપણે આ લસણનો ચારો છે એને આપણે ચોખ્ખો કરવાનો છે. એમાંથી આ કચરો કાઢીને મસ્ત એક થાળી જેવું કરી દેવાનું છે અને બાજુમાં વાવવાનું છે મૂળા, પછી ધોણા, મેથી, બધું બાજુના ચારામાં વાવવાનું છે. તો ચલો, હું હવે કામે લાગી જાઉં. તમે જોઈ શકો છો, આ કચરો પહેલાં વ્યવસ્થિત લઈ લો.
ખાવાની આલો હો, ફટાફટ કોમ કરો નકા.
ફટાકડા નહીં આલો એમ કો.
હવે લે હાજુ ફટાકડા નહીં આલો, પા કોમ કરો નકર.
દિવાળી તો કાલ છે, દિવાળી તો કાલ, ફટાકડા આવવા જ પડે. ના આલો ખબર પડે.
સો ગાઈસ, લહણના વાવેતર માટે નેક પણ તૈયાર થઈ ગઈ છે અને લહણના બે ચારા પણ તૈયાર થઈ ગયા છે. તો આપણે હવે પાળીઓ બોધીને કમ્પ્લીટ કરી દો, પછી લહણ વાવવાની શરૂઆત કરો. તમે જોઈ શકો છો કે નેક બનવાની ચાલુ છે, આગળ કમ્પ્લીટ થઈ ગઈ છે. એ ભરાવ કરે છે તો એ પેલું ઉપર સર લઈ જોઈએ. સો ગાઈસ, ફાઇનલી તૈયાર છે હવે શિયાળુ શાકભાજી વાવવા માટે. તમે જોઈ શકો છો કે ઉષા આવે છે, મધુભાઈ આવે છે અને મમ્મીની ખેતરમાં છે. તો આ છે લસણ અને હવે બીટ્સ ને બધું છે, ધોણા છે. હળો એક એકલી લડો.
લહણ લઈને હેડ. કોથમીર તો થાય ને તે એવા ભજીયા પાડશે પાલક નો કોથમીર
મેથી નો તો તને ભજીયા પડે ને.
કેવો કરે મધુબા ચારો?
અસલ બનાવ્યો.
આવો જ કરવો પડે ને ગરગડી.
કંધા તણ ગાડા પાછળ વાળા પેલી કહેવત નહીં.
હજુજી.
સો ગાઈસ, ચલો હવે શરૂઆત કરો.
મેં હમું કર્યું, આ બધા છેટેથી ગોટા લીધા, આ બાળ્યો.
ના બેહી જહડ હવે ઉતારો કે કોઈ ઉપાડી નહીં રહેવાનું.
એટલે ઉતરા જ નકર ઢોળશે. સો ગાઈસ, ચારો કમ્પ્લીટ તૈયાર છે.
વજન કેટલો બધો હતો બોલ, નેઠા એટલે.
લાવડો પેલું થાળ લઈ લો ઉપરથી જયંતિભાઈ.
ના લઈ રહ્યો થાળ હેડ.
થાળ લઈ લો ઉપરથી, લાવો લાવો હાડો હવે.
તેને જેમ કરવું હોય એમ કરો, હું તો આજ હેડી જો.
સો ગાઈસ, ફાઇનલી મમ્મીએ શરૂઆત કરી નાખી છે લહણ બાબાની.
જય ગણપતિ ભગવાન, ખૂબ ખૂબ થાજો.
હવે આ લાઈન હતી ને એની લાઈન લેવાની બીજી. લીટીએ પાડતા હારી આવડે હોય. હા, તમે બધા ચુપ્પા વળગો હેડો પાસે પાસે. હા.
દોઢી થઈ ગઈ.
ચાલે ઈ તો થોડા ઘણી બે.
એ તો ચાલે તા એ તો. તડકે વાવે ને તો સારું થાય લસણ તો.
તડકે વવાય.
તડકે વવાય, સોયલો હોય ને કશું ના થાય.
પોર સોયલે વાવી હતી તે ચોક્કસ હતી.
પર કેટલું થયું લહણ.
હા, પરાર.
બેઠા સોયે તો.
સો ગાઈસ, મેં લીટી તોડ લીધી છે હવે. તો હવે ઘરના બધા ચાલુ કરશે લહણનું.
બધા કરતી લહણ વધારે ચોખ્ખું.
જતા લા જોના ભાઈ લે.
પૂંછડા સો ના દેખાતા હો, અંદર જવા દેજો એટલે પગલા બધું લહણ કાઢી દે હતા.
તમારી ઓયલું તમે યાદ રાખજો, જો વાર કોણ હારો સોંપે છે, કોણ ટસ મારે છે.
શેટું શેટું સોડજો.
સો ગાઈઝ, આ લોકો લહણની શરૂઆત કરી દીધી છે સોંપવાની.
હું તો જબ્બર ચોપે જુઓ ને તમે.
હે?
હું તો જબ્બર ચોપે જુઓ ને, મારું લહણ થાય આમ મધુભાઈનું થાય એ દેખો. પણ આ તો હસલ બેઠા હાલે એમ નહીં બે ભાઈ.
એ તો શોખ વાર જ થાતી સારું સડજો નખતા.
તમે તો 3 દાડા સુધી ચોપે જો.
આપણે નક્કી
અને તારથી અમે કોઈ નહીં સારું સોડતા હોય એ વાતો કરી.
જો ને મારે નિશાણી શી કે ચોજી.
હા, એ નિશાળી એ ખોઈ અને કે અમે તો કેવું સોડા.
હા, પાછા પડે જો.
જો આ ઠેલી પડી ને એટલે બે ભાગ પડશે. એ ઠેલી આમાં કા બે મમ્મીનો અને જયંતિભાઈનો, અને આમાં કા મધુભાઈ અને ઉષાનો. તો ક્યાંના હારા બેહેસ આપણે જુઓ, કેનું ઉગે છે, કોને ટસ મારે છે આપણે જોવું છે.
મારું લહણ તો ઠેઠ ગંજમાં જ આહે, તમે જોયા કરો ને.
હોવે જાહે ગંદમાં.
મારું લહણ તો શેખ દિલ્હી જા.
મારું ગોવા જાહે વળી એમ શું.
અમારું લહણ તો ઠેઠ
મારું લહણ તો ગીતાભાઈ ની જોડે જા એટલે દિલ્હી પહોંચી જા.
સો ગાઈસ, માથે તડકો જોરદાર ચડ્યો છે, 12 વાગ્યા છે અને આ લોકો હજુ સુધી લહણ સોંપે જાય છે. હજી તો ઘણું બધું.
ઉષાન તડકો લાગ્યો, સોયલે જઈને બેહી.
તું ચમ ભેજી સોય લે લ્યા?
બે મારી તઈ મારી ઓળખ પાડી અને તઈ જોનાની ઓળખ પડાવરાઈ.
આ હું ફેર લીધી તૈણ ઓલી.
તો એમ કર, તું ચા લઈ જા, ચા બનાવીને લઈ જા. સો ગાઈસ, ફાઇનલી લહણ સોંપાઈ ગયું છે. હવે આપણે આ શાકભાજીની શરૂઆત કરવા આવવાની, એના માટે બાજુમાં ચારો તૈયાર જ છે.
બધા બોલું તો એવડા એવડા.
પીપળા મસ્ત છે.
સો ગાઈસ, ફાઇનલી ચા આવી છે, ચલો ચા પી લો.
ઓહો, ઓય ખાલી અડધો જ લીધો તો. મેં બધા કદી બધા જો.
થોડું રહી ગયું છે તો માડી પાળી કરી પેલી મકા થોડુંક રહી ગયું લહણ નતું,
હા, એ તો કરશે.
આ બાબુ પકડજે.
લગીર જ રહી ગયું.
એ લાવો લાવો, થાક લાગ્યો, ચા પાણી.
ના
એ
લગાડી લગાડીને જતા રહો છો ને ચા લઈને આવતા નહીં.
રઘુડા લેજી, હમણાં આવીને કૂદકી કે
જેવા નાહી ગયા, તડકો થયો એ તો.
કે ને નહીં કરાય કૂદકી આટલી ઉંમરે, આટલી ઉંમરે કૂદકી કે કોકની કેડી ભાગવી છે.
કૂદકી કર કૂદકી કર. હા, ઢાઈ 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 ઢાઈ.
અરે લાવો ચા,
લે પાણી.
તું તો બહુ તરસ્યા થઈ ગયો.
આ પેલું ગ્લાસ ચાલો.
ચા લાવો, પાણી નહીં પીવું લે.
લાવ લાવજી રઘુડા.
ડીઝલ ના નાખી છે ગાડી.
ના પીવું જ લો.
પણ બીજે પૂછ્યું
લાવ ચા લો, જે લાવ્યો હોય મેન. નાસ્તો તો ના લાવ્યો હોત કોઈ નહીં, પણ
આર્યો નાસ્તો આવામાં ગોઠિયા પાપડી, આ ગોઠિયા આ પાપડી કશું ખાલી નહીં.
કશું બધું ખાલી પડી છે બધું.
આ લહણ જેને લહણ નાખીને ખાવું હોય તો
નાસ્તો લાવવો હોય જોનતી જન વાળું પેકેટ લાવી દો.
આ રેવડીમાં બધું આખું ટપ ભરીને તો દોડિયું ભરીને તો નાસ્તો લાયો હોય વાનથી પછી
ખાઈ તો જે તો કણ તો ખાઈ ના જે તમે બધા ભેગા થઈ.
એટલે આ તો એનું કરે પણ બીજાને નહીં હાલતી.
બહુ તાપ લાગ્યો તો ઉષા.
તાપ હોવે તો તાપ તો લાગે ને.
જેવી પણ દોડ્યું ના નાહી છે પણ સોયલે આઈને બે બાપડા હોય ને શું કરવાનું?
તો તમારા કરતા વધારે ચોખ્ખી હશે મને.
ચા પીવો હોય આઈ જાઓ હળો બધે લેનમાં.
ના છો હું સાસ શેઠો પકાડ્યા તું.
એ ખોડિયા ચા પીવો.
બસ બસ, વિડીયો હાથમાં ને.
સો ગાઈઝ, હવે બાકીની શાકભાજી વાવી દો. તો પહેલાં લેશું આપણે શું લેવા પહેલાં જયંતિભાઈ?
પેલા શું લેવા ખબર?
પાલક લેવો હે?
પાલક લઈએ, પાલક પછી રઘુભાઈ આવ્યું.
જીવ એ મેથી હે.
મેથી છે ને.
સો ગાઈઝ, હવે પાલક અને ભાજી વાવી દો. સો ગાઈઝ, આ મોટા ચારામાં લસણ વાવ્યું છે અને આ જે ઝેણ ઝેણી ચાર્યું કરી છે એમાં પાલક છે, ભાજી છે, પછી બધું. સો ગાઈઝ, અમે ફાઇનલી શિયાળુ શાકભાજી બધી વાવી દીધી છે. કંટાળી ગયા છે. કેટલા વાગ્યા છે? 2 વાગવા આવ્યા છે. હવે આપણે પોણી વાળવું છે આમાં, તો હવે પોણી વાળી દરું એટલે કમ્પ્લીટ તૈયાર થઈ જાય. ચલો બોર ચાલુ કરવાનું કહેવા જો. ગાઈઝ, ફાઇનલી પોણી આવી ગયું છે. તમે જોઈ શકો છો કે પોણી આવી ગયું છે. હવે આપણે આ ચારા વાળી દરા. સો ગાઈઝ, ફાઇનલી પાલક, ભાજી અને બીટ અને ગાજરના ચારા પી રહ્યા છે. લહણનો ચારો પણ પી રહેવા આવ્યો છે. હવે બાજુમાં પેલા બે ચારા જે છે એ છે મેથી અને ધનિયા. એ બેટા અંદર ના ફરાય, નીકળે બહાર. સો ગાઈઝ, તમે જોઈ શકો છો કે ફાઇનલી ચારો ફરી જવા આવ્યો છે. હવે લહણનો ચારો આટલો બાકી છે, ગાજરનો આટલો બાકી છે. ગાઈઝ, હવે આ બે ચારા બાકી છે તો પોણી વાળી દે. હવે આ બે ચારા વાળી દે આપણે. આ પેલો ચારો જે છે એ ધનિયાનો છે અને બીજો જે ચારો છે એ મેથી છે. તો હવે આમાં પોણી વાળી દો આપણે, ચારા ભરી દો પોણીથી. સો ગાઈઝ, ફાઇનલી શિયાળુ શાકભાજી વાવી દીધી છે બધું. ધોણા વાયા છે, પછી પાપડી વાવી છે, પછી હવે બધું પતી ગયું. બીટ વાયા છે, ગાજર વાયા છે, મૂળા વાયા છે, પછી લહણ વાયું છે. તો આખો શિયાળો કરી સુધરશે. હવે ઘરે જઈ નાહી નાખ, ખાઈ ના પેલા ખાઈ રહે પછી નાહી નાખ. તો તમને બતાવું ઉષાની થોડી વાર રે હતો એટલે હાવ આવતું રહેવાય આવી રીતના.
હા હા, રોટ્યું આ ચાર વાટી રોતવા બેહી તરત દાળ વઘારી.
કંટાળી ગયા અમે.
તમે એ કર્યું ને, અમે ભેંસન ચારે નાસી, આ રોધી એ નાસી તરત ના તરત.
રોધી નો.
હાસ તો તા અમે કમ્પ્લીટ 12 વાગે આયા.
2 મિનિટમાં ગોદા ગોદા કરી નાખ્યા.
હે?
2 મિનિટમાં.
સાસ આલવા આવે જુસ્સા.
સો ગાઈસ, મમ્મી છાશ બનાવે છે. દિવ્યાંગને ખાવા બેઠા. ચલો, અમે ખાઈ લો હવે. એ મને હવે લેબડાના સોય નીચે ખાવા દોડો. એ ભગવાન, હા હા, હે.
ભગવાનના ખવડાવો.